સુરત મા સી આર પાટીલ નો કાર્યકર્તા આભાર દર્શન કાર્યક્રમ, મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ઉપસ્થિત. સી આર પાટીલ કેબિનેટ મંત્રી બન્યા બાદ પ્રથમ વખત આવ્યા સુરત. બનાસકાંઠાની સીટ હારી જવા બાબતે સી આર પાટીલનું નિવેદન. બનાસકાંઠાની સીટ ન જીતી શકવાની જવાબદારી સી આર પાટીલે લીધી. 26માંથી 26 ન જીતી શક્યા તે ભૂલ મારી છે, હું સ્વીકારું છું. મારી ક્યાંક ભૂલ થઈ હશે એટલે એક સીટ ન મેળવી શક્યા.
આપણી કચાશ રહી ગઈ એની જવાબદારી પણ મારી છે. પ્રમુખ તરીકેનો જે જસ આપતા હોય તો જે અપજસ પડ્યો છે એ પણ મારી જવાબદારી છે. એ ભૂલ પણ હું સ્વીકારું છું કે આપણે 26માંથી 26 સીટ બે વાર જીત્યા હતા, પણ આ વખતે આપણે 26માંથી 25 સીટ જીતી શક્યા. એક સીટ આપણે 30,000 મત માટે હાર્યા. કારણો આપવામાં હું માનતો નથી, કારણ હું જ છું કે મારી કોઈ જગ્યાએ ભૂલ રહી હશે અને એટલા માટે આપણે આ સીટ નહીં મેળવી શક્યા. એટલા માટે હું સૌ ગુજરાતના કાર્યકર્તાઓનો ખરેખર દિલથી માફી માંગુ છું. અને મિત્રો, એની સાથે સાથે આપણે ગુજરાતમાં એક રેકોર્ડ પણ કર્યો. ભારતીય જનતા પાર્ટીના લોકસભાના ઇતિહાસની અંદર આ દિન સુધી ભારતીય જનતા પાર્ટીનો કોઈ પણ ઉમેદવાર લોકસભામાં બિનહરીફ થયો નહોતો. પહેલો રેકોર્ડ તમે સુરતની અંદર કર્યો. પહેલી વાર આખા દેશમાં ભારતીય જનતા પાર્ટીનો એક ઉમેદવાર બિનહરીફ થયો, એ સુરતના સીટ ઉપર શ્રી મુકેશભાઈ દલાલ થયા. અને એના જસ એ તમને બધાને આપું છું કે કોંગ્રેસે આપેલા ઉમેદવારને પાક્કો વિશ્વાસ હતો કે હારવાનો છે અને એટલા માટે એને લડવાનું પસંદ નહીં કર્યું, એના કારણે આ બિનહરીફ સીટ થઈ શકી. આ તાકાતનો પરચો એ કોઈ આપ્યો તો આપ સૌ કાર્યકર્તાઓએ એ કોંગ્રેસના જે હાંજા ગગડાવી દીધા એના કારણે એ સીટ પણ આપણે એ બિનહરીફ કરીને એક નવો રેકોર્ડ સુરતમાં, એક નવો રેકોર્ડ આપણે ગુજરાતમાં અને એક નવો રેકોર્ડ આપણે ભારતીય જનતા પાર્ટીના ઇતિહાસમાં સુવર્ણ અક્ષરે આપણે લખી શક્યા છીએ. મિત્રો, 4 વર્ષથી 20 જુલાઈ 2020થી આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબે, નડ્ડાજી, અમિતભાઈ શાહ સાહેબે અને સૌ આગેવાનોએ મળીને મને ગુજરાત ભારતીય જનતા પાર્ટીના પ્રદેશના પ્રમુખ તરીકેની જવાબદારી આપી હતી. મને પણ પહેલો વિચાર એ જ આવ્યો હતો કે આટલો વિશાળ કામ કરવાનું મારું ગજુ નથી, પણ જ્યારે મેં કાર્યકર્તાઓ તરફ નજર કરી ત્યારે મને કાર્યકર્તાઓના નજરમાં એક વિશ્વાસ દેખાયો કે તમે આગળ વધો, આપણે સાથે મળીને આગળ વધીશું અને મોદી સાહેબ જે ઈચ્છે છે એ પરિણામ લાવીશું. ગુજરાત ભારતીય જનતા પાર્ટીના ઇતિહાસમાં પણ ગુજરાતમાં 156 સીટનો એ રેકોર્ડ પણ એ તમારા બધાના તાકાતના આધારે કરી શક્યા, એના માટે પણ હું તમને બધાને અભિનંદન આપું છું. હમણાં લોકસભાનો 2024ના ઇલેક્શન પછી નવી સરકાર આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં બની. મોદી સાહેબે હેટ્રિક કરી, ત્રીજી વાર એ પ્રધાનમંત્રી બન્યા અને એમણે આપણા દક્ષિણ ગુજરાતની અંદર જે પ્રતિનિધિત્વ આપ્યું એમાં મને જળ શક્તિના મંત્રી તરીકેની જવાબદારી આપી છે. આ જવાબદારી બધાના તમારા માથા ઉપર છે, આ જવાબદારી તમારા બધાના ખભા ઉપર છે, આ જવાબદારી આપણા બધાની સંયુક્ત છે. હું ક્યારે એકલો કશું કરી શકીશ નહીં, કરી શક્યો નથી અને હવે પણ જે કરીશું એ આપણે સાથે મળીને કરીશું. નાનામાં નાનો કાર્યકર્તા એ આમાં સાથે જોડાય અને મોદી સાહેબનું જે સપનું છે એ પૂર્ણ કરવા માટે આપણે બધા સંયુક્ત પ્રયાસ કરીએ એ મારી આપ સૌને હાથ જોડીને વિનંતી પણ છે. મિત્રો.